શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય પાંચનો સાતમો શ્લોક સમજીશું. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મ ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃત દ્વારા મુક્તિ માર્ગે પ્રગતિ કરે છે તે જીવ માત્રને પ્રિય હોય છે અને દરેક જીવ તેને પ્રિય હોય છે. આમ થવાનું કારણ તેની કૃષ્ણ ભાવના છે. જેવી રીતે એક વૃક્ષના પાંદડા તથા ડાળીઓ વૃક્ષથી જુદા હોતા નથી, તેવી રીતે આવો મનુષ્ય કોઈ પણ જીવાત્માને કૃષ્ણથી અલગ વિચારી શકતો નથી. તે બહુ સારી રીતે જાણે છે કે વૃક્ષના મૂળમાં પાણી સિંચવાથી તે પર્ણ અને શાખાઓને પણ મળે છે અથવા ઉદરને અન્ન આપવામાં આવે એટલે સમગ્ર શરીરમાં આપોઆપ શક્તિનો સંચાર થાય છે. કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ કરનારો મનુષ્ય પ્રાણી માત્રને સેવક હોવાથી તે બધાને બહુ પ્રિય હોય છે અને દરેક વ્યક્તિ તેના કાર્યથી સંતોષ થતો હોવાથી તેને ચેતના શુદ્ધ હોય છે. તેની ચેતના શુદ્ધ થયેલી હોવાથી તેનું મન પૂરેપૂરું નિયંત્રણમાં રહે છે અને મન નિયંત્રણમાં હોવાથી તેની ઇન્દ્રિયો પણ સંયમિત રહે છે. તેનું મન હંમેશા કૃષ્ણમાં સ્થિર રહેતું હોવાથી તેની કૃષ્ણની વિચલિત થવાની કોઈ શક્યતા રહેતી નથી. એવી શક્યતા પ્રમાણે રહેતી નથી કે તે કૃષ્ણ સેવા સિવાયની ઇતર પ્રવૃત્તિઓમાં તેની ઇન્દ્રિયોને પરોવે. તેને કૃષ્ણ સંબંધી કથાઓ સિવાય અન્ય કશું સાંભળવું ગમતું નથી. કૃષ્ણને અર્પણ કર્યું ન હોય તેવું કંઈ પણ તેને ખાવું ગમતું નથી અને તે એવા કોઈ સ્થાને જવા ઈચ્છતો નથી કે જ્યાં કૃષ્ણ સંબંધી કાર્ય થતું ન હોય. માટે તેની ઇન્દ્રિયો સંયમિત હોય છે. જીતેન્દ્રિય મનુષ્ય કોઈ પણ અન્ય પ્રત્યે અપરાધ કરતો નથી. કદાચ કોઈ સવાલ કરી શકે તો પછી અર્જુન યુદ્ધમાં બીજાઓ પ્રત્યે આક્રમક કેમ હતો? શું તે કૃષ્ણ ભાવના પરાયણ ન હતો? વસ્તુતઃ અર્જુન ઉપલબ્ધ દ્રષ્ટિથી જ આક્રમક હતો, કારણ કે બીજા અધ્યાયમાં દર્શાવ્યું છે તેમ આત્મા અવધ્ય હોવાથી યુદ્ધભૂમિમાં એકત્ર થયેલા સર્વ મનુષ્યો પોતાના સ્વરૂપમાં વ્યક્તિગત રીતે જીવિત રહેવાના હતા. એટલે આધ્યાત્મિક દ્રષ્ટિથી કુરુક્ષેત્રના સમરાંગણમાં કોઈ હણાયો ન હતો. કૃષ્ણની આજ્ઞાથી વ્યક્તિગત રીતે હાજર રહેલા મનુષ્યના માત્ર વસ્ત્ર બદલવામાં આવેલા હતા. તેથી અર્જુન કુરુક્ષેત્રના રણમેદાનમાં યુદ્ધ કરતો હોવા છતાં વાસ્તવિક રીતે યુદ્ધ કરતો ન હતો. તે તો સંપૂર્ણ કૃષ્ણ ભાવનિક થઈને માત્ર કૃષ્ણના આદેશનું પાલન જ કરી રહ્યો હતો. આવો મનુષ્ય કદાપી કર્મબંધનથી બદ્ધ થતો નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.